સાયબર ક્રાઇમ ને આપવામાં આવેલ વિગત મુજબ કરી કાર્યવાહી ખેડા સાયબર પોલીસે કુલ પાંચ વિરુદ્ધ કર્યો ગુનો દાખલ ઓનલાઈન નાણાં ટ્રાન્સફર કરવા માટે ખાતા ભાડે આપનાર અને લેનાર સડપાયા ખાતા ફ્રીઝ કરાયા છે અને ખાતાઓની ચેઇન અંગે તપાસ ચાલુ મહેમદાબાદની ખાતર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બોગસ એકાઉન્ટ મળતા સાયબર ફ્રોડનો ઘટસ્ફોટ મહેમદાબાદના અંકલાચાર સુંઢા વણસોલના બે મળી ત્રણ ખેડા જિલ્લાના આરોપીઓ ખાતા ભાડે આપનાર અને લેનાર બે આરોપી સુરતના પીપલોદ અને પુણાના ભારત સરકારના ઉદ્યમ પ્લેટફોર્મ ઉપર બોગસ ભાગીદારી પેઢી બનાવી બેંક એકાઉન્ટ ખોલાયું વધુ ચાર સંડોવાયેલા આરોપીની શોધખોળ માટે સાયબર ટીમ સક્રિય હાલ સાયબરની બે ટીમો તપાસ અને અન્ય આરોપીની શોધખોળ ચાલુ તેર કરોડ સત્તાવન લાખ ચાર હજાર આઠસો ત્રાણુંના સાયબર ફ્રોડ મામલે ખેડા ડીએસપી વિજય પટેલની પ્રતિક્રિયા ગિરીશભાઈ બાલુભાઈ ચૌહાણ રહેવાસી મૂળગામ સુંડા વણસોલ બારેયાવાડું ફળિયું તાલુકો જિલ્લો ખેડા પિયુષભાઈ ભગુભાઈ પટેલ રહેવાસી ગામ અકલાજા મંદિરવાળું ફળિયું અંકલાચા તાલુકો મહેમદાબાદ જિલ્લો ખેડા નિતેશભાઈ અજીતભાઈ ચૌહાણ જીગ્નેશ વલ્લભભાઈ માકરણા ધવલ શંકરલાલ સાધુ નરેન્દ્ર શર્મા આઈ ન્યૂઝ ગુજરાતી આણંદ ગુજરાત રાજ્યના સીઆઈડી ક્રાઈમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે તે જિલ્લાને આપવામાં આવતી હોય છે આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી ક્રાઈમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી એમાં આ તપાસ સીઆઈડી ક્રાઈમને સોંપવામાં આવી જેના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે ખાતરજ ચોકડી મહેમદાબાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે ગિરીશ પિયુષ અને નિતેશ એ લોકોએ ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જીગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું એમાં પહેલી જુલાઈના રોજ બાર લાખ બાર કરોડ કરતાં વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે આ તમામ પૈસા એ લોકો અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેન બનીને આગળ ગયા છે એ બાબતની તપાસ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે મુખ્ય ખાતું એક છે અને એ ખાતામાંથી અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં પૈસા ગયેલા છે પણ જે ત્રણ એકાઉન્ટ જે સુરતના છે એમાં સૌથી વધારે પૈસા ગયેલા છે મેં આપણે કહ્યું કે જે મ્યુલ એકાઉન્ટ એક વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા જે નોડલ એજન્સી એના દ્વારા આપવામાં આવતી હોય છે અને પછી એ બેંક એકાઉન્ટના જે વ્યવહાર છે એની તપાસ કરતા એ એબનોર્મલ વ્યવહાર દેખાઈ આવે છે અને પછી એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવતી હોય છે કુલ પાંચ આરોપી છે જેમાં ત્રણ તો ખેડા નડિયાદના છે અને બાકીના જે બે આરોપી છે એ સુરતના છે હવે આગળ એ પૈસા ક્યાં ગયા એ બાબતની તપાસ કરી અને આગળની તપાસમાં આગળ બીજા આરોપીઓ પકડવામાં આવશે